RAJKOT જિલ્લાના ઉપલેટા નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યાનો કોંગ્રેસ આક્ષેપ કર્યો છે. હવે આ ભ્રષ્ટાચાર અંગે ન ફક્ત કોંગ્રેસ પરંતુ ભાજપના પણ કેટલાક સભ્યોએ બાયો ચઢાવી છે અને તે પાછળનું કારણ છે ટ્યુબલાઇટ અને વાયરનો 8 લાખનો મુદ્દામાલ 20 લાખમાં ખરીદવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. બજારમાં તેની કિંમત 800ની છે. તેની ખરીદી નગરપાલિકાએ 1980 રૂપિયામાં કરી અને 30 રૂપિયા મીટર મળતો કેબલ 150 રૂપિયામાં ખરીદ્યો. આટલી મોટી ખરીદી કરવામાં આવી, પરંતુ સ્ટ્રીટ લાઇટ કમિટી અને ચેરમેન તો આ વાતથી જ અજાણ છે તેમ કહી રહ્યા છે. આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થતા બિલ ન ચૂકવવા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ ખરીદીમાં હદ તો ત્યાં થાય છે કે જે ખરીદી નગરપાલિકાએ કરેલ છે તે પરિપત્ર મુજબ ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારી કરી શકે છે, પણ આ ખરીદીમાં જેમને નામે ઓર્ડર આપવામાં આવેલ છે તે એલ્વિશ દેવળખીભાઈ સુવા નગરપાલિકાનો રોજમદાર કર્મચારી છે. ઉપલેટા નગરપાલિકાની બાંધકામ શાખા દ્વારા ખરીદીની કરી આ ખરીદીના બિલ નગરપાલિકામાં આવતા સમગ્ર પ્રકરણ બહાર આવતા સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન જગદીશ વિરમગામમાં એ ચીફ ઓફિસરને પત્ર લખી આ ખરીદી ગેરકાયદેસર થયેલ હોય અને તેમાં ભ્રષ્ટાચાર થયેલ હોય બિલ ન ચૂકવવાની ખુદ સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેને માંગણી કરેલ છે.
ઉપલેટા નગરપાલિકામાં છેલ્લા એક અઠવાડિયા થયા 20 લાખ રૂપિયાની સ્ટ્રીટ લાઇટ ખરીદી પ્રકરણ ચર્ચાને ચકડોળે ચડ્યું છે અને આ સ્ટ્રીટ લાઇટ ખરીદી પ્રકરણની ફરિયાદો અમારા પાસે આવતા અમે નગરપાલિકામાં તપાસ કરતા 20,66,500 રૂપિયાની સ્ટ્રીટ લાઇટ જેમમાંથી ખરીદી થઈ આવો અને બહાર આવતા જેમમાં અંગે તપાસ કરતા આ સમગ્ર પ્રકરણમાં મોટો ભ્રષ્ટાચાર થયાનો બહાર આવેલ છે. જેમની ગાઈડલાઇન મુજબ જેમમાંથી જો કોઈને ખરીદી કરવી હોય તો ક્લાસ 1 કે ક્લાસ 2 અધિકારી જ એમના આઈડીમાંથી આ ખરીદી કરી શકે, પણ આ પ્રકરણમાં નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટ શાખા તો ઠીક, પણ સેનિટેશન શાખાના એક કર્મચારી એલવી સુવા છે તેમના આઈડીમાંથી ખરીદી કરી અને જ્યારે આ પ્રકરણ સોશિયલ મીડિયામાં આવ્યું ત્યારે આ કર્મચારીને ખબર પડી કે મારે નામે તો 20 લાખ રૂપિયાની નગરપાલિકાએ ખરીદી કરી.
આ હાલ જે સમાચાર પ્રસિદ્ધ થયેલ છે તેમાં હું એ વિશે હું સમક્ષ રજૂઆત કરું છું કે આ સમાચાર સાવ પાયો વિહોણા છે. આ લાઇટ, કેબલ, ચાપડા મળી કુલ રૂપિયા 19,00,850માં ખરીદી કરેલ છે. આ ખરીદી સરકારશ્રીના જીએમના પોર્ટલના ભાવ મુજબ કરેલ છે. એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે. એટલે આમાં કોઈ કાંઈ ભ્રષ્ટાચાર થયેલો જ નથી.